તો હેલો દોસ્તો, વાગી ગયા છે સાંજના સાડા છ અને આપણે ઓફિસથી આવી ગયા છીએ. અને જો અહીંયા હિયુની ફ્રેન્ડ્સ પણ આવી ગઈ છે રમવા માટે હિયુ સાથે. ક્રિશા અને બીરવા છે, તો બંને આવી ગયા છે સાથે રમવા માટે. અને અહીંયા સાંજની પ્રિપરેશન થઈ રહી છે. નેહલ તો બનાવે, આપણે પૂછીએ આપણે શું બને છે. તો શેની પ્રિપરેશન થઈ રહી છે? આ જો મેથી છે તો અને લીલું લસણ છે. તો પૂછીએ આજે શું બનવાનું છે.
Thepla.
તો આજે આપણે બનાવીશું thepla. તો જો હિયુ પણ મસ્તી કરે છે સાથે સાથે, બહુ મસ્ત હિયુ પણ મસ્તી કરે છે અને ફ્રેન્ડ્સ લોકો પણ આજે એને રમવાની બહુ મજા આવી ગઈ છે. મતલબમાં એકદમ ભરપૂર પ્રમાણમાં બંને મિત્ર બંને મિત્ર આવી છે. આજે ઘણા દિવસ પછી બે આવ્યું છે, તો બધાને મજા પડી ગઈ છે યાર રમવાની. જુઓ તમે, કેમ કે અમે હમણાં હમણાં અમે લોકો ગામડે કેમ કે અમે હમણાં લોકો ગામડે ગયા હતા તો કોઈ હતું નહીં અહીંયા. તો અને હિયુને પણ મજા પડી ગઈ છે જો બંને સાથે રમવાની, કેવો મોજથી રમે છે. તો એવું કંઈક છે દોસ્તો. અને વિડીયોમાં બન્યા રહેજો, હમણાં તમારા માટે સુવિચાર લઈને આવી જાઉં છું. તો આજનો સુવિચાર આપણે સાથે મળીશું આપણે, ઠીક છે દોસ્તો? તો દોસ્તો આજનો સુવિચાર છે, પોતાની જાત પર ક્યારેય આપણે ઘમંડ ન કરવો જોઈએ. એક કાંકરી મોઢામાં ગયેલો આખો કોળિયો બહાર કઢાવી શકે છે. એમ જો તમે પણ ઘમંડ કરશો અને ક્યારેક સમય તો બધાનો બદલાતો હોય છે દોસ્તો, તો ક્યારેક તમારો સમય પણ બદલાઈ જાય અને એવો વારો આવે કે કોઈને મોઢું ના બતાવી શકે. એના કરતાં ઘમંડ આપણે જાતને ક્યારેય ના કરવો જોઈએ. તમે ગમે એટલા સફળતાના શિખર ઉપર હોવ, મતલબ કે ઊંચે ચડાવો, પણ તમારી તમારે સ્વભાવ તો તમે હંમેશા એવો જ રાખો, નમ્ર બનો, વિનમ્ર બનો, તો જ તમે આગળ વધી શકશો. બાકી તો તમે કોઈ પણ વસ્તુ તમે મેળવી લો અને ઘમંડ કરશો તમારા જાત પર, તો એ ક્યારેક ને ક્યારેક તો તમને નડશે જ. તો આવું કંઈક છે દોસ્તો. અને મને તો બહુ ખૂબ સરસ લાગ્યો. અને તમે પણ આવા સુવિચારો હોય તો મેં તમને આગળ કીધું હતું એમ મને મોકલતા રહેજો, કમેન્ટ કરતા રહેજો, ઠીક છે દોસ્તો? તો જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. આગળનો આજે આપણે thepla બનાવવાના છે, તો રેસીપી સાથે તમને મળશું. ત્યાં સુધી વિડીયોમાં બન્યા રહેજો અને વિડીયોને છેલ્લે સુધી જોજો અને વિડીયોને શેર કરી દેજો તમને video ગમે તો. તો આવું છે દોસ્તો. જય શ્રી કૃષ્ણ અને જય સ્વામિનારાયણ. તો જો तो चलो दोस्तों अब किचन में चलते हैं। तो thepla बन रहा है, तो देखिए उसके लिए लोट तैयार हो गया है। और यहाँ पे क्या क्या डाला है, उसमें दूधी भी डाली है और लोट में इसमें मेथी है, तल है, सब कुछ डाल दिया है। अब स्टार्ट करेंगे।
धनिया है, लहसुन है, मिर्ची है,
धनिया है और તો જો દોસ્તો, હવે thepla બનવાની શરૂઆત થઈ ગઈ છે. આપણે એટલા બાકી છે ને બેથી ત્રણ જેટલા બની ગયા છે અને સાથે સાથે આપણે ચા પણ મૂકી દીધી છે. જુઓ અહીંયા સરસ મજાની તો ચા ઉકળી છે અને અહીંયા thepla બને છે. જુઓ તમે, તો આવું કંઈક છે, સરસ મજાના thepla છે અને આજે સાંજે ખાઈશું. ઓકે, તો ભાઈ આવજો જેને પણ ખાવાનું મન થયું હોય દોસ્તો, અને video ને શેર કરી દેજો.